દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની છ વીજ કચેરી રૂ. 9 કરોડના ખર્ચે કીમ ઔદ્યોગિક વિભાગીય કચેરી, મોલવણ, મોટા બોરસરા અને પીપોદરા પેટા વિભાગીય કચેરી કડોદરા 1 અને કડોદરા ઇન પેટા વિભાગીય કચેરીઓના મકાનોનું લોકાર્પણ માંગરોળ તાલુકાના લિડિંયાત ગામે નવનિમિત્ત કચેરી ખાતે નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું અને સૌને સ્માર્ટ વીજ મીટર લગાવવાની અપીલ પણ કરી હતી. કીમ ઔદ્યોગિક વિભાગીય કચેરી, મોલવણ, મોટા બોરસરા અને પીપોદરા પેટા વિભાગીય કચેરી કડોદરા 1 અને કડોદરા ઇન પેટા વિભાગીય કચેરીઓનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશની 42 વીજ કંપનીઓમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની નંબર 1 સ્થાને રહી છે. આ કંપનીમાં વીજ લોસ ઓછામાં ઓછો છે. મંત્રી કનુ દેસાઈએ સ્માર્ટ મીટરની ઉપયોગિતા જણાવીને સ્માર્ટ મીટર પોતાના ઘરો પર નખાવવા અનુરોધ કર્યો હતો. આ કચેરીઓના નવીન નિર્માણાધીન મકાન થકી કચેરીના વીજલક્ષી સેવાઓ અર્થે મુલાકાત માટે આવતા ગ્રાહકોને પાર્કિંગ, બેસવા માટેની વ્યવસ્થા, પીવાના પાણીની જેવી પાયાની સુવિધાઓ મળી રહેશે. આ લોકાર્પણમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ, ડીજીવીસીએલના કીમ કડોદરા ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Kim.
જી, આજના કાર્યક્રમ વિશે.
Okay, ready.
જી સર.
આજે સુરત જિલ્લામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળ આવતી વિવિધ વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓના નવા મકાનના લોકાર્પણ પ્રસંગે અમારા સાથી મંત્રી અને જેમણે ઉર્જા ક્ષેત્રે મારી સાથે ઘણું કામ કર્યા છે એવા મુકેશભાઈ, આ વિસ્તારના સૌથી સિનિયર એવા યુવા નેતા અને જેમણે સરકારમાં વર્ષો સુધી સારી સેવા આપી છે એવા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ અને જીયુવીએનએલના એમડી શ્રી જયપ્રકાશ શિવહરેજી, યોગેશ ચૌધરીજી, જીજીવીસીએલના એમડી. આપણે જોયું છે કે છેલ્લા ઘણા વર્ષોમાં ગુજરાતમાં વીજળી ક્ષેત્રે અનેક સુધારાઓ થયા છે અને વીજળીની ક્વોલિટીમાં ઘણા બધા ફેરફારો થયા છે અને ગુણવત્તા સુધરી છે. અને એનો સંપૂર્ણ યશ આપણે જો આપીએ તો શરૂઆત આપણા મોદીજીથી કરવી પડે. મોદી સાહેબે દિવસે વીજળી આપવા જ્યોતિગ્રામ યોજના શરૂ કરી, ત્યાર પછી સોલાર પોલિસી અને ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કરીને લોકોને સૌર ઉર્જા કે કુદરતી ઉર્જા કેવી રીતે મળે એના માટેના અનેક પ્રયત્નો કર્યા અને એમના પ્રયત્નો થકી જ જે પોલિસીઓ બનાવી એનાથી આપણું ગુજરાત સૌર ઉર્જા એટલે કે સોલાર ઉર્જા અને પવન ઉર્જામાં સમગ્ર દેશમાં નંબર 1નું સ્થાન ધરાવે છે. અને એના લીધે જ આપણે જે ખેડૂતોને દિવસ વીજળી આપવાની માંગ વર્ષોથી હતી એ પૂર્ણ કરી શક્યા છે. અને સાથે સાથે આ વીજળી આપણને સસ્તી પણ પડે છે. જ્યારે આપણે કોલસા અને બીજાથી વીજળી બનાવીએ છીએ ત્યારે એ વીજળીનો ખર્ચો 8થી 10 રૂપિયા જેટલો થાય છે. સૌર ઉર્જા લગભગ 3થી 3.5 રૂપિયા સુધીમાં આપણને મળી રહે છે. એટલા માટે જ વીજળી કંપનીઓ પણ પોતાના બિલમાં કે એમાં ઘણી બધી રીતે આપણને મદદરૂપ થાય એ રીતે ગ્રાહકોનું કામ કરે છે.
ખાસ કરીને મારી વિનંતી છે કે આપણે સ્માર્ટ મીટરનો વધુમાં વધુ ઉપયોગ કરીએ. એ સ્માર્ટ મીટર આપણા નુકસાન માટે નથી, પણ બધાના ફાયદા માટે છે. એટલા માટે ફાયદા માટે છે કે આપણને આપણો વીજ વપરાશ કેટલો થયો છે, એમાં કંઈ લીકેજ તો નથી ને, એમાં કંઈ બગાડો તો નથી, અને આપણા રૂપટોપમાં જે વીજળી પેદા થાય છે એ વીજળી બરાબર પેદા થાય છે કે નહીં, એનું રેકોર્ડિંગ બરાબર થાય છે કે નહીં, આ બધું એમાં જાણવા મળે છે. એટલે આપણે સૌ નમ્ર વિનંતી સાથે કહું છું કે સ્માર્ટ મીટર લગાવીએ અને આપણું ગુજરાત સ્માર્ટ મીટરમાં પણ સૌથી આગળ રહે એવી નમ્ર વિનંતી.
સાહેબ, હમણાં કેટલી ટકાવારી છે સ્માર્ટ મીટરની, સાહેબ?
આપણે સ્માર્ટ મીટર છે એ બિહાર, ઉત્તર પ્રદેશ બધા રાજ્યોમાં ઘણા આગળ ચાલે છે અને એટલા માટે ચાલે છે કે સ્માર્ટ મીટરનો મુખ્ય હેતુ આપણે જોઈએ તો લોકોને ક્વોલિટી પાવર આપવાનો અને વીજ ચોરી ઘટાડવાનો છે. આપણા રાજ્યમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની, મધ્ય ગુજરાત વીજ કંપની અને ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં પાવર લોસ 6થી 7% છે અને પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપનીમાં આવો લાઇન લોસ 20થી 25% હતો, એ અત્યારે ત્યાં પણ 10% થઈ ગયો છે. એટલે આપણને સ્કાડા સિસ્ટમ સ્માર્ટ મીટરમાં લગાડવાથી આપણને આ ફાયદો થાય છે અને આપણે લગભગ અત્યાર સુધીમાં 11 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવી દીધા છે, પરંતુ હજી ઘણા લગાવવાના બાકી છે અને એ માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સ્માર્ટ મીટર અધિકારી.